ये वही दिग्विजय सिंह जी हैं जो वर्षों से श्री सोमनाथ मंदिर के आसपास में अतिक्रमण बड़े थे, उनको भी इन्होंने ही हटवाया था। और अब गौ माता का अधिकार, गोचर भूमि को दिग्विजय सिंह जी मुक्त करवा रहे हैं। मैं तमाम गौ भक्तों से, तमाम गौ रक्षकों से और सभी हिंदुओं से यह अपील करूंगा कि दिग्विजय सिंह जी की यह जो सराहनीय और यशस्वी कार्यवाही जारी है, उसमें हम उनका सोशल मीडिया और आवश्यकता पड़ने पर जमीन पर उतर कर।
Gir Somnath જિલ્લામાં છેલ્લા દસેક દિવસથી ગીર સોમનાથના કલેક્ટર અને પૂર્વ સાંસદ dinu bogha solanki વચ્ચે જંગ જામ્યો છે. બંને તરફથી આરોપ પ્રત્યારોપો લાગી રહ્યા છે. આજે સતત આજે વિવાદ ચાલી રહ્યો છે. તે વિવાદમાં કોણ સાચું અને કોણ ખોટું એ તો કહેવું ખૂબ અઘરું છે, પરંતુ ક્યાંક dinu bogha solankiના સમર્થકો પણ જવાબો અને સવાલો કરી રહ્યા છે, તો બીજી તરફ અન્ય એવા સંગઠનો છે કે જે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ jadejaના સમર્થનમાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગીર સોમનાથ જિલ્લામાં થોડા સમય પહેલા ડિમોલેશન કરવામાં આવ્યું પાટણ વિસ્તારમાં, એટલે કે સોમનાથ મંદિરની પાછળના ભાગોમાં મસ્જિદો, એ ધાર્મિક સ્થળો હતા, મસ્જિદો હતા, ઘણા મંદિરો હતા, એ બધા પર બુલડોઝર ફેરવવામાં આવ્યા. ત્યારબાદ હિન્દુ સંગઠનો દ્વારા એ દિગ્વિજયસિંહ jadejaને કહેવામાં આવ્યું હતું કે ખૂબ સારું કામ કર્યું છે અને ગૌચરની જમીન જે ખાલી કરાવવાની વાત હતી તેના ઉપર પણ દિગ્વિજયસિંહ જાડેજા ખરા ઉતર્યા. ઘણી એવી જમીનો છે કે જેને ગૌચરની જમીન જેણે પચાવી પાડી હતી, એ ગૌચરની જમીન પચાવી પાડનાર સામે કાર્યવાહી કરી, ત્યાં પણ બુલડોઝર ફેરવ્યા હતા. પછી ભલે ને રહેણાંક મકાન હોય કે કોઈ પણ વસ્તુ હોય, તે બુલડોઝર ફર્યું હતું. આ વિવાદ ચાલી રહ્યો હતો તે દરમિયાન મને એક વિડીયો મળ્યો અને વિડીયોમાં છે હિન્દુ યુવા સંગઠનના રઘુવીરસિંહ જાડેજા. રઘુવીરસિંહ jadejaનો એક વિડીયો મારી પાસે આવ્યો, જેની અંદર તેમણે ગૌચરની જમીન વિશે વાત કરી કે ભાઈ ગીર સોમનાથ જિલ્લામાં જે અતિક્રમણ થયું અને એની ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું, આ એ જ ગીર સોમનાથના કલેક્ટર છે કે જેમણે ગૌચરની જમીનો ખાલી કરાવી છે. એટલે જો ગૌચરની જમીન જેમ જેમ ખાલી થશે ને લોકોમાં એ પચાવી પાડનાર લોકોમાં ડર પેદા થશે તો ગૌ હત્યા બંધ થશે.
આ વિડીયોની અંદર રઘુવીરસિંહ જાડેજાએ એવું પણ કહ્યું છે કે હવે તમામ લોકોએ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના સમર્થનમાં આવવાની જરૂર છે. હવે આ એક આખો મુદ્દો સામાજિક મુદ્દો બની ગયો છે. વિવિધ સંગઠનો હવે મેદાને આવ્યા છે. Dinu Bogha Solanki તે પણ રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે ગયા હતા, ત્યાં પુરાવા પણ રજૂ કર્યા હતા અને ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર કે જેમણે એક બંગલો પચાવી પાડ્યો છે ન્યારી ડેમ આજુબાજુ, તેના પુરાવા પણ આપ્યા હતા. ત્યારબાદ દિગ્વિજયસિંહ જાડેજા પણ ખુલીને બહાર આવ્યા હતા, આરોપ પ્રત્યારોપ લગાડ્યા હતા. સોમનાથ દાદાને હું વાત કરી હતી કે ભાઈ સોમનાથ દાદાના આશીર્વાદ લઈને આવ્યો છું અને લોકોની સુખાકારી માટે અને વિકાસના કામો કરીએ છીએ. આમ તો જોઈએ તો એક નેતા છે કે જે ભારતીય જનતા પાર્ટીના આમ તો દિગ્ગજ નેતા છે, તો બીજી બાજુ એ સરકારી અધિકારી છે. હવે અધિકારી અને એક નેતા, આ બંને વચ્ચેની આ જંગ છે, એની વચ્ચે હવે સામાજિક મુદ્દો બનતો હોય તે પ્રકારનું દેખાઈ રહ્યું છે. રઘુવીરસિંહ જાડેજાની પ્રતિક્રિયા સાંભળો કે તેમણે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર વિશે શું કહ્યું.
गिर सोमनाथ के जिला कलेक्टर श्रीमान दिग्विजय सिंह जी द्वारा गिर सोमनाथ की 280 एकड़ से भी ज्यादा गोचर जमीन को भूमाफियाओं से मुक्त करवाया गया है। ये वही दिग्विजय सिंह जी हैं जो वर्षों से श्री सोमनाथ मंदिर के आसपास में अतिक्रमण बड़े थे, उनको भी इन्होंने ही हटवाया था और अब गौ माता का अधिकार गोचर भूमि को दिग्विजय सिंह जी मुक्त करवा रहे हैं। मैं तमाम गौ भक्तों से, तमाम गौ रक्षकों से और सभी हिंदुओं से यह अपील करूंगा कि दिग्विजय सिंह जी की यह जो सराहनीय और यशस्वी कार्यवाही जारी है, उसमें हम उनका सोशल मीडिया और आवश्यकता पड़ने पर जमीन पर उतर कर समर्थन करें, क्योंकि अगर गोचर भूमि मुक्त हो जाएगी तो गोहत्या भी स्वयं बंद हो जाएगी। और गुजरात के तमाम कलेक्टर से मैं यह निवेदन करूंगा कि एक दिग्विजय सिंह जी अगर गोचर भूमि मुक्त करवा सकते हैं तो फिर आप सबको किसकी शर्म आड़े आ रही है। हिंदू युवा संगठन भारत दिग्विजय सिंह जी की इस कार्रवाई का संपूर्ण समर्थन करता है और हम दिग्विजय सिंह जी के साथ हैं। जय श्री राम, हर हर महादेव।
તો તમે જેને સાંભળ્યા એ હિન્દુ યુવા સંગઠનના રઘુવીરસિંહ જાડેજા છે. અને આપણે જોઈએ છે કે હર વખતે કંઈક એવો હિન્દુત્વ ઉપર મુદ્દો હોય ત્યારે ખૂબ આક્રોશ સાથે બોલતા હોય છે.
કંઈક ખોટું થાય, ભગવાનને લાંછન લાગે, ભગવા કપડાને લાંછન લાગે, હિન્દુત્વને ઉપર સવાલો ઊભા થાય, ઘણી બધી એવી વાતો છે, ત્યારે આવા સંગઠનો મેદાને આવતા હોય છે. એના પ્રમુખો, એના લોકો, એના કાર્યકર્તાઓ મેદાને આવીને જવાબો આપતા હોય છે. ત્યારે આ વખતે આખો મુદ્દો આમાં ક્યાંય હિન્દુત્વવાળી વાત નથી, પરંતુ વાત એ છે કે જે ગૌચરની જમીનો ખાલી કરાવી છે તેને પચાવી પાડનારો છે, એની ઉપર કાર્યવાહી કરી છે. એ માટે હવે હિન્દુ યુવા સંગઠનો સતત બહાર આવી રહ્યા છે અને લોકોને પણ કહી રહ્યા છે કે અમારું સમર્થન ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરને છે, તમે પણ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરને સમર્થન આપો. તો બીજી તરફ સામે એ વ્યક્તિ છે કે જેણે ગીર સોમનાથ જિલ્લામાં આ સતત 10 દિવસથી જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં એન્ટ્રી મારી છે, એ છે dinu bogha solanki. અત્યાર સુધી આવું કશું હતું પણ નહીં વિવાદ. આ વિવાદ કઈ રીતે ઊભો થયો એ તો ત્યાંના સ્થાનિક લોકોને ખબર હશે, પરંતુ આ વિવાદ હવે ક્યાં જઈને અટકે છે એ સમય આવતા જ ખબર પડશે. આ વિવાદને મુદ્દે તમારું શું માનવું છે અને રઘુવીરસિંહ જાડેજાની જે વાત છે એના વાત પરથી તમે કેટલા સહમત છો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.